સુરતમાં અસામાજિક તત્વો આતંક વારંવાર સામે આવ્યું છે ત્યારે સુરતના પુણા ગામ ભૈયા નગર પાસે વિષ્ણુ પાર્ક સોસાયટીમાં માથાભરેના દ્વારા ટ્યુશન વિદ્યાર્થીઓને ધમકી હોવાનો સામે આવતા જ

અને એવું લાગી રહ્યું છે જાણે પોલીસનો અસામાજિક તત્વોને કોઈ ડર નથી તો સ્થાનિકોએ વધુમાં જણાવ્યું હતું કે કેટલા સમયથી આવું જ ચાલી રહ્યું છે છતાં આજ સુધી પોલીસ દ્વારા કોઈ પણ કડક કાર્યવાહી થઈ નથી તેવા આક્ષેપો કરાયા હતા ત્યારે આ વિડિયો સામે આવ્યા બાદ તાત્કાલિક પુણા પોલીસ તપાસ હાથ ધરી અસામાજિક તત્વોની ધરપકડ કરી તેઓની શાન ઠેકાણે પાડી હતી અને આરોપીઓનું સરઘસ પણ કાઢ્યું હતું कल मेरे से भैया नगर में फूलों में चमकूल मतलब घूम रहा था आप भी कभी जमकुल अगले से नहीं होगा आगे से कभी भी ऐसा नहीं होगा और रास्ते ना देखे